સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રજાસત્તાક દિવસ નિમિત્તે વડોદરાના ગોરવા પોલીસ સ્ટેશન ખાતે સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના હસ્તે ધ્વજવંદન કરાયું. છવ્વીસમી જાન્યુઆરી એટલે કે છોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે વડોદરાના ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આયોજિત આ પ્રસંગે સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ સાથે જ સમગ્ર પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં પ્રજાસત્તાક દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી.
ના માધ્યમથી સર્વે દર્શક મિત્રોને, વડોદરાવાસીઓને છોતેરમાં પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આજે જ્યારે સમગ્ર દેશ આપણા દેશના આઝાદી માટે જે લોકોએ પોતાનું લોહી રેડ્યું છે એમને પણ યાદ કરી રહ્યા છે અને હવે ભવ્ય ભૂતકાળથી વિકસિત ભારત તરફ પણ જ્યારે દેશ આગળ વધી રહ્યો છે, ત્યારે વડોદરા ખાતે આજે ગોરવા પોલીસ સ્ટેશન એમના તમામ સ્ટાફ સાથે મારે આજે ધ્વજારોહણ કરવાની મને તક મળી છે. ગોરવાના પીઆઈ શ્રીમાન લાઠિયાજી અને એમની સમગ્ર ટીમ એમના સાથે મળી અને તમામ સિવિલ ડિફેન્સ, એફઓપી અને તમામ આજુબાજુના નાગરિકો સાથે મળી અને સૌએ આજે દેશના એક ભવિષ્ય માટે એક શુભેચ્છાઓ પ્રદાન કરી છે અને આજે સમગ્ર દેશ તિરંગા રંગે રંગાયું છે.
આજના આ ગણતંત્ર દિવસ નિમિત્તે ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ નાગરિકો, વડોદરા શહેરના તમામ નાગરિકો તથા સમગ્ર દેશવાસીઓને હું દિલથી શુભેચ્છા પાઠવું છું. આપણો દેશ ખૂબ જ સુંદર છે, એકદમ બગીચા જેવો, જેમાં તમામ ધર્મોના લોકો એક ફૂલ બનીને મહેકી રહ્યા છે અને એક ગુલદસ્તામાં એક જ કલરનો હોય એના કરતાં રંગબેરંગી હોય તો સરસ લાગે. એવી રીતે તમામ ધર્મોના લોકો ખૂબ જ શાંતિથી હળીમળીને રહે, કોઈપણ જાતના વિવાદ ના થાય અને તમામને રોજી રોજગાર મળી રહે, તમામ લોકો પ્રગતિના પંથે અગ્રસર રહે, આપણો દેશ પણ વિકાસશીલ થાય એવી હું શુભેચ્છા સાથે વિરમું છું. જય હિન્દ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.